GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
લાઈમલાઈટ ડાયમંડ્સે એક જ દિવસે અમદાવાદમાં બે નવા સ્ટોર્સ લોન્ચ કર્યા, પ્રખ્યાત અભિનેત્રી ઇશા કંસારાના હસ્તે શુભારંભ. ખૂબ ઝડપથી વિકસી રહેલી લેબગ્રોન ડાયમંડ જ્વેલરીની આ બ્રાન્ડ વર્ષના અંત પહેલા આઠ વધારાના સ્ટોર ખોલી દેશમાં આ જ્વેલરીની વધતી જતી માંગને સંતોષવા માગે છે. અમદાવાદ, પંદરમી ડિસેમ્બર, બે હજાર ચોવીસ. ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડ લાઈમલાઈટ ડાયમંડ્સે હાલમાં જ દેશમાં કુલ વીસ સ્ટોર્સના માઇલસ્ટોન પર પહોંચ્યા પછી એક જ દિવસે અમદાવાદમાં બે નવા સ્ટોર્સનું લોન્ચિંગ કરી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. અમદાવાદ જેવા મહત્વના માર્કેટમાં બ્રાન્ડની હાજરીને આ પગલું વધુ મજબૂત કરે છે. લોન્ચિંગનો શુભારંભ ધમાકેદાર ડાન્સ પરફોર્મન્સ સાથે રીબીન કાપ્યા પછી થયો હતો, જેમાં બ્રાન્ડની લાંબા સમય સુધી જીવંત રહેવાની નેમને સર્જનાત્મક રીતે રજૂ કરાઈ હતી. લેબગ્રોન ડાયમંડ્સ અંગે વધેલી જાગૃતિ અને સ્વીકૃતિએ નિઃશંકપણે પરંપરાગત જ્વેલરી ઉદ્યોગમાં મોટા વમળો પેદા કર્યા છે. ટાટા ગ્રુપે લેબગ્રોનમાં એન્ટ્રી કરતા ગ્રાહકોના વિશ્વાસ નોંધપાત્ર રીતે વધારો કર્યો છે. વધુમાં, લેબગ્રોન ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ્સ હવે આકર્ષક બાયબેક અને એક્સચેન્જ સ્કીમ ઓફર કરી રહી છે, જે વિશ્વાસને વધુ મજબૂત કરે છે અને ગ્રાહક તેને અપનાવે છે.
સીજી રોડ પર અ, ઘણી બધી યાદગીરી છે કે નાનપણમાં અહીંયા શોપિંગ કરવા આવતા હતા ને જ્યારે આ પ્રસ્તાવ આવ્યો ત્યારે લાઇમલાઇટ ડાયમંડ સાંભળીને ખૂબ આનંદ થયો અને બહુ સરસ રીતે એ લોકોએ મારું welcome કર્યું, એક સરસ મજાનો ડાન્સ પરફોર્મ કર્યો અને અહીંયાના લોકોને જોઈને અત્યારે એટલું સરસ ઇનોગ્રેશન એ લોકોએ કર્યું છે આ સ્ટોર. લેબ ગ્રોન ડાયમંડ્સ મને પર્સનલી અત્યાર સુધી એટલું બધું નોલેજ નહોતું, પણ સિન્સ લાઇમલાઇટ હવે ધીરે ધીરે મને સમજ પડવા માંડી છે કે લેબ ગ્રોન ડાયમંડ શું હોય છે. I am just really surprised કે lab grown diamonds natural diamonds જેટલા જ કઈ રીતે આટલા બધા શાઇન કરે છે અને એટ the same time any cost તમારી વીસ ટકા કે ત્રીસ ટકા થઈ જતી હોય છે. સો I think બધી છોકરીઓ માટે આ ખુશખબરીની વાત છે કે જ્યારે ડાયમંડ જ્વેલરી પહેરવાની વાત આવે તો લાઇમલાઇટ ડાયમંડ્સ જરૂરથી તમારે વિઝિટ કરવું જોઈએ, કારણ કે વેડિંગ સિઝનમાં આપણે રિપીટ કરવું નથી ગમતું કોઈને. તો જ્વેલરીની વાત આવે, સો સ્પેશિયલી ડાયમંડ જ્વેલરીની વાત અને અ, બધા ઓકેઝન્સ માટે બ્રાઇડલ જ્વેલરી હોય કે પછી તમારી ડે ટુ ડે રૂટીનની ડાયમંડ જ્વેલરી હોય, so Limelight has a wonderful collection, તો જવું જ જોઈએ. સૌથી પહેલાં તો અહીંયાની ડિઝાઇન્સ બહુ જ ક્લાસી છે ને બહુ હેવી નથી કે તમે જ્યારે મેં અત્યારે જે પહેર્યું છે એ મને જરાય હેવી નથી લાગતું. બીજું કે Every piece is made of a solitaire અને ઘણા એવા પીસીસ છે જે માત્ર સોલિટેર્સથી બનેલા છે, જે આપણે રિયલ ડાયમંડ્સમાં લેવા જઈએ તો કદાચ ના પોસાય આપણને. પણ અ, મેં પહેર્યા પછી હું આ બહુ પ્રાઉડલી કહી શકું છું કે અહીંયાની ડિઝાઇન્સ બહુ જ કમ્ફર્ટેબલ છે, સ્ટાઇલિશ છે અને એટ the same time તમે આને આખો દિવસ વેર કરી શકો, ઓલ ડે વેર છે. સો યા.
હાય, હું નીરવ ભટ્ટ, co founder of Limelight Lab Grown Diamonds Limited.
Sir, આજે
તો અ, મને ખૂબ ખુશી થાય છે કે મેં અમદાવાદમાં મારા આજે બે શોરૂમ એક જ દિવસમાં લોન્ચ કર્યા છે, જે છે સીજી રોડ ઉપર અને સિંધુ ભવન ઉપર, અને this is my twenty second showroom in India. અને મારા આગળના પ્લાન્સમાં મારે જેન સુધી એટલીસ્ટ થર્ટી શોરૂમ્સની પ્લાનિંગ થઈ ગઈ છે અને એક્ઝિક્યુશનમાં છે, અને આવનાર વર્ષમાં મારું વિઝન છે કે અમે હંડ્રેડ શોરૂમ સુધી તો પહોંચી જ જઈએ, કેમ કે અમને સ્પેશિયલી આપણા મોદીજીનું આ ગર્વ પ્રોજેક્ટ છે આત્મનિર્ભર ભારત, કે તમે પોતે આ દેશમાં હીરા બનાવો, ઉગાવો, ઘસો અને આખા વિશ્વભરમાં આ વસ્તુને એક્સપોર્ટ કરો. તો અમે એ મેસેજને all over the world spread કરવા માંગીએ છીએ અને સ્પેશિયલી લાઇમલાઇટ દ્વારા હરેક ભારતીય નારીને અમારી જ્વેલરી પહોંચાડવા માંગીએ છીએ.
કેટલા શોરૂમ છે? તમે છવ્વીસ કીધા, પણ
બાવીસ શોરૂમ છે, એમાં અમારા બોમ્બેમાં સાત, કેલકટામાં બે, દિલ્હીમાં ત્રણ, યુપી બેલ્ટમાં પાંચ, અ, ગુજરાતમાં અમારો ઓલરેડી રાજકોટમાં એક શોરૂમ છે અને સાઉથમાં હૈદરાબાદમાં બે, બેંગ્લોરમાં એક ને ચેન્નઈમાં એક છે. અને પ્લાનિંગમાં હવે બીજી સેકન્ડ ટિયર સિટીઝ જેમ કે પ્રયાગરાજ છે, લખનઉ છે, અ, આ બધી સિટીઝમાં, રોહતક છે, આ બધી સિટીઝમાં પણ અમે વહેલામાં વહેલા લોન્ચ કરી રહ્યા છે.